નમસ્કાર સ્વાગત છે વડોદરામાં નવાપુરા રત્ના બિલ્ડિંગ વિસ્તારમાં ઝઘડો કરી રહેલા બે ભાઈઓને છોડાવવા માટે પડેલા યુવકને ઢોલ વાગી જતા યુવક ઉશ્કેરાવ હતો અને ઝઘડો કરી રહેલા બે ભાઈઓ સંતોષ અને નીતિન પૈકી નીતિન પર ચાકુ વડે હુમલો કરતા નીતિનનું સારવાર દરમિયાન મોત થયું હતું સમગ્ર ઘટનામાં જોવા જઈએ તો નીતિન અને સંતોષ રાજપૂત બંને ભાઈઓ થાય છે જ્યાં સમય સાંજે કોઈ કારણોસર બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો જેમાં છોડાવવા માટે કપિલ વચ્ચે પડ્યો હતો દરમિયાન કપિલને ડોલ વાગી જતા છોડાવવા પડેલો કપિલ ઉશ્કેરાઈ ગયો અને ઘરમાંથી ચપ્પુ લાવી નીતિન રાજપૂત પર હુમલો કર્યો હતો અને અચાનક ચપ્પુના ઘા વાગતા નીતિન બેભાન થઈ ગયો જ્યાં તેમને સારવાર અર્થે સાયજી હોસ્પિટલમાં લાવવામાં આવતા નીતિનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતો બનાવને પગલે સાયજ હોસ્પિટલના પરિવારજનોએ તોડી આવ્યા હતા અને સૌ મહત્વની વાત એ છે કે ભોગ બનના તિતિના પતિ સગરબા છે જ્યાં તેને પતિ રીતના મોત સમાચાર મળતા બેસુદ થઈ ગયા હતા નવાપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ઓરોદા શહેરના નવાપુરી નવાપુરા પોલીસના વિસ્તારમાં આવેલ મદન જાપા રોડ ઉપર બે મિત્ર એમ પડોશી તરીકે રહેતા હોય છે એમના વચ્ચે નાણાકીય લેવડ દેવડ લીધે વાતચીત થઈ હતી અ જેમનું નામ સંતોષ અને નિલય કરીને છે એ બંને ત્યાં જ રહે છે તો આ નાણાકીય લેવલની વાતચીતમાં જે મરણ મરણજના છે નિતિન જે સંતોષ છે એમના પિતરાય ભય થાય છે એ વચ્ચે પડતા અ એમના એમના પણ ઝડપડા થઈ ગયા હતા નિલય જોડે ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા

અને નિતિનના છાતીમાં ચરાતી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી તો જ્યારે નિતિનના ઈજા થઈ તો બે ચાર કદમ અ નિતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો હોસ્પિટલમાં સારવાર એમનું મૃત્યુ થઈ ગયું હતું તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે અ હત્યાની ફરિયાહ લીધી છે અને આરોપી રાઉન્ડલોડ કરી દેવામાં આવલું છે અને હત્યાનું વેપન પણ અમને અત્યારે મળી જાય છે